શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. જો આજ તા ઘરમાં કંઈક અટાણ સિચ્યુએશન એવી છે કે બધા રેડી થઈએ ને ગામમાં આપણા ગામમાંથી જે જાત્રા ગયા હતા ને એ લોકો પાછા આવ્યા છે, તો અહીંયા જમવા જવાનું છે બધાને બપોરે. તો મમ્મી રાધુ મોહી ની જાહે અને બાની તો બહુ કંઈ ફિક્સ ખબર નથી ને મારે તો જવું નથી. તો હાલો આપણે આજથી જ નથી જવું ગામમાં, પ્લાન કેન્સલ કરી નાખી. જીયનભાઈને બાલ મંદિરે જવાની, ત્યાંથી પછી છૂટીને પછી જમવા જાહે. અને વિરેનને સ્કૂલે ગયું હે, વિરેન ત્યાંથી છૂટીને જમવા જાહે. તો બાને જવાને ને? હા, બાને મમ્મીને ને રાધુ મમ્મીને ને એને બધાને જવાને. પપ્પા ટ્રેક્ટર રાખીએ, કાકા રાજુ કાકા એ ઘરે હે, કાકાને ઓફિસે જવું હે. ને આપણે જીયનભાઈને મેં પૂછ્યું, એ તો પેલા કે હે કે ક્યાં જમવા જવાને, પછી કે કે બાલ મંદિરેથી છૂટીને પછી જમવા જાય. તો ભાઈએ એમ જ કરીએ, એ સ્કૂલેથી છૂટીને પછી જમવા જાય. અને અત્યારે જલાનો ફોન આવ્યો હતો, તે પૂછતો હતો કે તમે બધા શું કરો ને કેમ હે મજામાં ને એમ. હું તારે આવું નથી તો કે ના, કે મારે કે હજી રોકાવું હે. તો ભાઈ મમ્મી અહીંયા તૈયાર થઈ હે, એને જવું હે ગામમાં અને આપણે જવું નથી તો આપણે બેઠા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, અમારા ગામમાંથી ઘણા બધા જાત્રા ગયા હતા ને એ જ રાખ્યું છે મોડવાનું, તે ગામમાં જાઉં અને તૈયાર થઈ ગયા છે. હમણાં તો લગભગ કાયમ ને કાયમ ક્યાંક ને ક્યાંક જવાનું જ હોય. એવું હાલે, ઉનાળો આખો જવામાં હાલે, પછી વળી ધંધો કર કામ કરી લેજો. બા ચાલો તો જાય આજ વળી બપોર બપોર કરીએ, પછી વળી આગળનું કામ લઈ.
હા, અમારે વિરેન ને મારી મમ્મીને એને બેને જવાનો શોખ હોય.
વિરેન અને સુરભીને પપ્પાને ક્યાંય જવાનો શોખ ના હોય,
હું જો અહીંયા બેડ ઉપર હોઉં અને મારા પપ્પા ટ્રેક્ટર રાખે હે. અમારા બેન ક્યાંય નથી જવું.
એને ઘેર ને ઘેર રહેવાનું, રહેવાની મજા. એ જાવું આવું.
પણ અહીંયા હું કોઈ નહીં, મારી એવું કોઈ ના હોય. આ બધું જો આ બાયું છે ને ભાઈ, મારી મમ્મી ને રાધુ મોહીને એ બધા ત્યાં વાતું જીકી લે, કોઈ પણ મળી જાય તો એને. અને મારે જેવડી હોય પણ એ બધું એના કામમાં હોય અને હા ત્યાં ગરમી થાય ને એમ પછી મને હક ના થાય.
હા, એ એના કામ પણ તો એ મજા આવે એમ નવા લુગડા પહેરવાના એવી કાંઈ કોણ કરે કા તૈયાર થાવું ને એથી એ એરમ ટી શર્ટ પહેરીને ના ઘેરે જે કરતા હોય ફોન.
તઈ કોણ કાંઈ એવું કરે તઈ.
હાલો તો
અહીંયા જો એવડો પઠે આપણે મન થાય અહીંયા જવાનું રખડવાનું, ત્યાં તો બસ બેઠું રહેવાનું કે હક ના થાય. મને એક તો ગરમી પોહાય જ નહીં.
તે આપણે હાલો હવે જાય અને સુરભીબેનને એનું ઘર મુબારક.
Thank you.
અને એના પપ્પાને ત્યાં ટાઈમ નથી ન કરી ત્યાં ગામમાં તો એ આવે, પણ એને હવે ફૂલ ખેતી જટ પૂરી કરી લેવી છે અને બાજુમાંથી ખાતર લીધું ને તેનું ખાતર જટ ભરી દેવું, એને અહીંયા કાઢવું. તે આપણે સાંજને પડી જાય ને તો બે બે દિન ખાતર ભરાઈ ગયું તો એક કામ થઈ જાય. અને ઓલું ભૂકાનું કરવાનું કે છે, એક વાર તો ભૂકાનું થાય ને તે પાછો ભૂકો હરાવે અને અટાણે માલને ખીલાઈ ભૂકો થઈ રહ્યો છે તે અટાણે ગામમાં જઈ આવી અને રૂંઢેથી વળી હારું લેવું તે જી થોડો ઘણો હરાણ હોય. હવે ટ્રેક્ટરને ટાઈમ છે નહીં.
એન્જોય જાઓ.
હાલો ભાઈ, તો જો આ બધા જવાની તૈયારીમાં રાધુબેને ડેલો બંધ કરી દીધો અને બાર અલ્ટિકા નીકળી ગઈ છે આપણી. બાએ જવાના હે તો બાએ રેડી હે અને મમ્મી ઓલી બાજુ હે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ ગામમાં જવું છે, બધા જાત્રા ગયા હતા ને તે સુરભી મળવા જવું.
હા, ના રે ના, મને આ હક ના થાય પછી
આવું તમારે તારે નથી આવવું? હકતા ના થાય, પણ પછી મળી તમે ભણ્યો ને કોઈ ઓળખીએ નહીં તમને હો.
ભલા ના ઓળખી ઓળખાવી દઈ હું બધાને.
હાલો તો તાર મમ્મી રાધમોહી આગળ નીકળી ગઈ લાગે.
આવજો દાયરો. હાલો ભાઈ, તો આપણે આવી ગયા અહીં રસોડામાં જમવા હાટું. બપોર થઈ ગયા હે, પપ્પા ટ્રેક્ટર રાખીને આવી ગયા હે અને હાથ પગ ધોવા બાજુ ગયા હે. આપણો ભાઈ આવી ગયો હે વિરેન, મિતુલ ભેગો ઈ આવી ગયો અહીંયા. અને મને લાગી હે ભૂખ, કેમ કે હવે હું હિરાઈ નથી. તો હાલો જમી લઈએ. ઓલા બધા ત્યાં ગામમાં જમી લે, અમે અહીંયા જમી લઈએ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો, કાકડી ખાવી હે ને બપોર થઈ ગયા છે ભાઈ, બહુ ભીડમાં છે હું. જો હવે કાકડી થઈ ગઈ, રીંગણાનું શાક છે, બાજરાનો રોટલો છે અને હવે થોડીક ધાણા ભાજી ઘરની છે ને, એટલે ધાણા ભાજી ખાવી જોઈએ. બહુ નરવી કહેતા હોય બીજું કોણ કહેતા તો એ ખબર નહીં, પણ બધા હવે કહે છે, પહેલાં કોણ કહી ગયું એની કોઈને ખબર નથી. અને અમારા વિરેનભાઈએ આજના સમય જે જમવા ગયો હકે શું હતું જમવાનું?
હા. વડા, પછી પૂરી, ચટણી, ઓલું બીનું કંઈક બનાવે ને, હા એ હતું.
હાલે, હા હા હા, કેવું હોય?
દાળ ભાત, પાપડ, લાડવા, ચવાણું.
તો પછી તે ઓલા જાત્રાળુ જય શ્રી કૃષ્ણ કર્યા હતા કે ના?
ના
કે રોગો ખાઈને આવી ગયો
ના કર્યા.
એ હતા ને, તો વાંધો નહીં. અને ભાઈ હાલો, હોમમેડ આપણો મસાલો છાશનો, ધાણા જીરું પાવડર. છાશ અમારે હે ને બહુ ખાટી થઈ જાય છે હમણાં, ખબર નહીં મેરવણ વધારે પડી જતું હોય કે તડકાઓના લીધે. અને મારું કાનાનું બેયનું કામ નહીં ખાટી ખાવા, ડાયરેક્ટ દાંત અંબાઈ જાય. અને કાલા નમક જો આ બે છાશમાં નાખી અને મોજ પડી. આ ફ્રીજમાંથી મેં લીધી છે છાશ, આ આપણાથી ખબર છે નહીં. તો હાલો બપોરે કરવો એ આવી જાઓ, બાકી અમે ખાઈ લઈએ.
હાલો ભાઈ, મમ્મી ને આવી ગયા હે ને આપણા ઘરે નંદાણાના જે હે કોક મહેમાન હે એ આવવાના હે ને રાધુ માસી એટલે એ ગામમાં રહ્યા હે, એ બધા ભેગા આવીએ તો મમ્મી ની આવી ગયા હે. અને એ જો કોથળીઓ થોડીક લઈ આવ્યા હે અને આ બાજુ અહીંયા ગુલ્ફીન કોણ ને એવું હે એ લઈ આવ્યા હે. અને પપ્પા હજી રસોડામાં જમે હે, હું અહીંયા બહાર હતી. પછી મમ્મી કીધું ને કે કોણ ને એ બધું પડ્યું ત્યાં આવી ગઈ હું. કોણ હે એન્ડ ગુલ્ફી હે ચોકોબાર.
હાલો એન્જોય કરી ઉનાળામાં ઠંડુ ઠંડુ.
છોકરાને બાપા ખાય. ઓગળી ગઈ.
ઓગળી ગઈ ને કઈ પડી એમનો.
ચોકલેટ તો એવી ને એવી છે, પણ અંદરનો રસો બધો બહાર આવે. હાલો ગુલ્ફી ખાઈ લે ભાઈ ભેગા ભાઈ, ખાધા માથે આવું ઠંડુ ખાઈ ને તો પચી જાય તરત એમ કહેતા હોય. આમ તો જો કે ના ખાવું જોઈએ, મજાક કરું હું, પણ આવી એટલે ખાઈ જાય, ફેલ થોડી કર નાખે.
આપડા ભાઈ તૂટી પડ્યા હે ત્યાં. હું મમ્મી, હાલો મમ્મી કરો ચાલુ, ઉગડી જાય નકર હાવ.
અમે તો શ્રીખંડ ખાધું હતું.
ઓહો, અમે ખાધું તું રસોડામાં જોયું હોય તો કા પપ્પા?
બધા વઘારે.
ના ના
હા, આજ કે નથી બોલતી કઈ વઘારવાનું ના કરતા.
ના, પણ મન મસાલો જડી ગયો એટલે પછી કઈ ના જોઈ.
જય શ્રી કૃષ્ણ. એટલે જો હું બા બે લાઈટ નથી તો વળી કંઈક ટાંકા ટેપા જેવું કોથરામાં લઈને બેસી ગઈ.
આપડા ઓલા ટાંકામાં ઘઉં નાખ્યા ને રાધુ,
હા, આ બારો પડ્યો એ ને.
એને માથે આ હીવી લઈને તો આ પછી સુમાહામાં તરીએ કાગળ રાખી ને બારો છે તો આ માથે ઓઢાડાઈ જાય ને એમ
હા, તડકાનો થોડોક રંજાડ ઓછો થાય ને.
ઓછો થાય એમ. અટાણે તો ખાલી આજ
બા ઉખેરીને બધું બેઠા હતા તો હું અહીંયા આવતી રહી, કપડાં ધોવા ગઈ તા હવેડામાં પાણી નથી, ખેંચે ગઈ તા લાઈટ નથી.
આજ બધું ભેગું કા
હા, હવે બીજું કઈ આંગળી કામ છે નહીં, ત્યાં બેસી ગઈ.
તે હવે આજ ગામમાં ગયા તા, બધા લાડવા ખાઈને આવ્યા ને ત્યાં વધારે આરહ આવે છે, બધા વાતો કરી જાત્રાની કે બહુ મજા આવી બધાને ને બહુ દાયરો હામટો ગામમાંથી ગયો તો જાત્રા કરવા.
હા હો, બહુ જોરદાર. કંતારા.
બાઈકમાં હોય ને એથી થાય જાત્રા, બધેથી ના થાય ટૂંકમાં.
હા, ઘણા ગયા તા જાત્રા ને એની પછી બધે એક જ દીએ બધા ભેગા મળી જમણવાર હગાવાલા ને ગામના ને બધાને તેડાવી અને એક દીએ બધું રાખ્યું પ્રસાદી ને જમી જાય.
હા ને હા
માણસ મળવા આવે એટલે આપણે ગામના તો મળી આવે, પણ બહાર ના આવે એને તો.
બહાર ના, હા એ તો સાચું છે ને તો.
હા, પણ આને તો બહુ જોરદાર કર્યું હતું. તે બપોર સુધી તો ન્યા ટાઈમ કાઢી આવ્યા અને હવે બસ જો આવો ધંધો લઈને બેસી ગયા હતા તો માલનો થઈ જાય ટાઈમ.
હા તો હાંજ પડવા આવીએ.
હા, ઉનાળાની દી છે પણ તો હજી ક્યાંય પૂરો નથી થતો.
હા હમ
એ બધા ટાકો બંધ કર, ટાકા મનનું જીવલ વાલ બંધ કરતા આ ઘઉં પાય.
ભાઈ ઘઉં ના પાજો
હું તો તમે મળી આવ્યા કા?
મળી જાય હો.
મળી આવ્યા હો.
બધાને જય શ્રી કૃષ્ણ કર્યા સુરભી.
તું આવી હોત તો ખબર પડે ને કેવી રીતે મળવાનું હોય, શું હોય. આપડા બાને હારો હથવારો જડીએ તો મૂકવા જો બાને જાત્રા.
એ બાઈકમાં હોય તો થાય, નક ના થાય.
હા, બાઈકમાં તો આપડે આમ તો જો કે અમુક વસ્તુ એવી છે કે લેવી પડે બાઈકમાં,
નકર ના થાય કા.
નકર હા જો આરામમાં આરામમાં લેતા જાય તો આમને વહી જાય બધું ઘટપણું.
હા એ તો હાચી, બહુ પછી વટપણ આવે તે દી વહી છે.
હા, પણ એવો સારો હથવારો જડીએ તો પછી જાહે જાત્રા કરવા.
અથવારો કંઈક ઠાવકો હોય ને તો મજા આવે.
હા, આપણા હોય ને 12-13 જણા તો મજા આવે, એમ કે ઘર જેવું લાગે ને
હા, ઘર જેવું આપડા કોઈ પાડોવાળિયા હોય, કોઈ આપડા હગાવાલા
હગાવાલા કે. અને આમ તો આપણું કુટુંબ બહુ પરિવાર મોટો નથી તે એટલા ભાઈઓ ના થાય.
ના, એટલા ભાઈઓ ના ના થાય, પણ મારથી આકા ને હાજી મોહી ઈ આવે તો એ આમ તો મજા આવે.
અને હા એમ હા હા
આપણા ને આપણા હોય ને તો ટૂંકમાં એમ.
એટલે જઈ આવ્યા.
હા
બધા તો એ નથી ગયા, આમ જાય તો હજી ઘણી જગ્યાએ જવાય ટૂંકમાં.
હા, હરિદ્વાર ને ગોકુલ મથુરા ની હમણાં ગયા તા.
હા, એ કિશુબેન ત્યાં ભણતી ને તો ગયા તા. ને જે આ વાહન બાંધીને જાય ને એમાં વધારે સારું રહેતું હે.
એટલે આમ ટૂંકમાં થોડા માણસ હોય ને ધાર્યું થાય.
અને આમાં તો પછી બધાની વાટે જોવી પડે ને ટૂંકમાં, બધો સંઘ હોય ને.
હા, બધા હરખા ના હોય ને એમ પછી અમુક ધીરા હોય, અમુક
હમ. હા,
એમ તો આપણે ઝીણકી યાત્રા કરીએ વાહી, પણ હવે એ વદાડાય નહીં. કોક દી ભાગ માર ઓડી કરી.
તેન
હા, હરિદ્વાર ને ગોકુલ મથુરા તો અહીંયા જોઈએ નાય.
તો નાનપણમાં જ નામી જોઈ લીધું. હવે વટપણમાં તો જે દી જવાય તે દી, પણ નાનપણમાં તે તો
હા, પણ ઓલું માણસ કે ને કે એકવાર હાડકાં બોરી આવીને પવિત્ર હાડકાં બોરી લીધા.
આઈટકા બોલે તા તો હું એમ કહું એ બધું જાય ક્યાં? બધા એમ કે પાપ ધોઈ નાખ્યા, પાપ ધોઈ નાખ્યા, તો બધા
પાપ હું ધોય બધા ન્યા પાપ ધોઈને પાછું પાણી ભરીને લઈ આવે, પાછું આવી જાય. વળી એની પીએ એટલે વળી પાપ
એક મેં વિડીયો જોયો હતો એમ, એમાં કેવું હતું કે શું કહેવાય, પ્રશ્ન જ હતો કે બધા ગંગામાં કે પાપ ધોઈ કે એ બધું પાપ જાય ક્યાં?
હા, બધું આ મેં બરોબર આમાં જોટ કરું છે.
આમ પાથરીને હરખું કરો ને તો.
હા, તો એમ કરું.
પછી એને શું કહેવાય, એ ગંગાને પૂછ્યું તો કે એ બધું દરિયામાં જાય. દરિયાને પૂછ્યું તો પછી કે બધું કે બાષ્પીભવન થઈને કે આકાશમાં જાય, વાદળમાં. વાદળને પૂછ્યું કે હું બધું વરસાવું કે પાછું બધું ધરતી ઉપર આવે. ધરતી પૂછ્યું કે એ બધું પાછું માણસ લઈ જાય, ફર્યા રાખે કે છેલ્લા છેલ્લા કે પાપી માણસ જ છે.
હા, સાચી જ વાત છે ને. અને આમે એક વાત આપણે જઈએ કે હાલો પાપ ધોઈ નાખ્યું, નાઈ આવે ન્યા ડૂબકી મારી આવે, પછી ન્યાથી ન્યાથી ભરી આવે પાણી, અને એ બધા પ્રસાદી રૂપે લે.
હા
એટલે કે આપણે આ ગંગાજી પી જમનાજી ને એ પ્રસાદી લઈ, પણ આપણા મનને આપણે સમજવાનું કે આપણે પવિત્ર જ છે
હા, તો જ.
તો જ માનવા.
મહાન માણસ જે સૌથી મહાન પાપી હોય એ સમજે, હું પવિત્ર છું તો પાપ જ કર્યા રાખે.
તો પણ ઈ તો એને ઈ જ હોય કે હું પાપ નથી કરતો, તઈ તો એવડું પાપ કરવાની જીગર હાલે ને કઈ આપણે હાલે.
હમ.
પણ ઈ પાપ કરતું હોય, આપ જાણતા અજાણતા થઈ જતો હોય તો અમુક વસ્તુ ભગવાને માફ કરે, પણ અજાણતા થાય, જાણતા જાણી જોઈને પાપ કરે ઈ તો ભગવાન ઉપર લખે જ છે.
હમ. એ તઈ તો કે ને કે આઈનું કીધું આઈ નાય છે.
હા,
સારા સંસ્કાર રાખો ને સારી સદબુદ્ધિ રાખો.
હા
બધે હામી દયા ખાવાની, એને નામી તો આપણે નામી, એ રીતનું રહ્યો ને તો જ જીવવા મજા છે એમ.
હા, અને એ આપડે ભાગમાં હોય તો થાય, નકર હાથ ચતુરાઈ કરે ને તોય નથી થતું.
હા હા, તોય નથી થતું.
બપોર સુધી આમના મોજ માણી આવ્યા ગામમાં, કઈ ઠંડા પીધા, કઈ ગુલાફિયું ખાધું. અને હવે છે ને એમ થાય કે શાક રોટલો ઓલું બધું ખાધું ને ભરેલ ભીંડાનું શાક તીખું તીખું બનાવી ને સાંજે ખાવું છે. તે ભીંડા
કેમ તમે મોરા પડી ગયા બેન?
તોડી આવી, મોરી તો નથી પડી,
આંખ દુખે છે મારી મમ્મીને, લાલ થઈ ગઈ હે, તે હમણાં ટીપા નહીં ખાધા.
આંખમાં લાલ થઈ ગયું, દેખાય
હા, એ આંખ લાલ થઈ ગઈ છે.
લો લાગી ગઈ.
આ બાજુ ચટણી ખાંડે હે કે ભરેલ ભીંડાનું શાક કરવું હે ને તો એમાં ભરવી પડીએ ને કા.
તે આગમની આગમ બધું કરી નાખી તૈયારી આગળથી કા તો પછી તો ભરવા જ થાય.
તો કરવા માંડો, કરવા માંડો.
પછી સુરભી ભરીને ભરેલ ભીંડાનું શાક વઘારવાની છે.
જો તમારે બધે સામે કે એટલે તો હું વઘારું. નો thank you. કરો ખાંડો ખાંડો ચટણી.
પીંડો થઈ ગયો મસ્ત. જો
ભાઈ ભેંદવાનું કામ આલે હે. અને આ બાજુ અહીંયા અમે ભેળ બનાવી હતી, હું ભેળ એન્જોય કરતી હતી ને ભાઈને ખાવી હે તો ભાઈ હવે આવે હે. મમ્મી ભેહું તો હે ને બાપુ આડારી હે, કેમ કે એ ભેં હે ને એ બહુ વાયડી હે ભાઈ. ફૂલ પવન હે એટલે અવાજ આવતો હોય તો માફ કરજો. આપણે દુબી ભાઈ જો નીચે ફરી આમ રખડે હે. આ બાજુ મેં ભેળ ખાઈ લીધી હે ને હવે ભાઈ ખાઈ હે. હાલો ભાઈ, અમારે બનાવવું હે એલોવેરા જેલનું, જે પણ કાંઈ પણ મોઢામાં લગાવી શકાય અને વાળમાં લગાવી શકાય, તો સિલ્કી થઈ જાય ને મોઢું આમ શું કહેવાય લીસું લીસું એવું થઈ જાય. તો એલોવેરા જેલ હે ને, હું અમારા ઘરે એલોવેરાનો પ્લાન્ટ હે જ, તો એમાંથી કાઢી અને ખોલતા આની અંદર નાખ્યું હે ને આને હવે એને ક્રશ કરી નાખે હે. લાઇટ નથી ભાઈ એટલે મિક્સરમાં થાય એમ નથી, પણ આ એક જાતનું નાનકડું જ એવું મિક્સર છે, તો મસ્ત હમણાં એના કટકા હે બ્લેન્ડ થઈ જાય હાવ. તો મારા વિરેનભાઈ પેલા કરે હે, પછી હું કરી,
પછી હું કરી?
આપણા દુબીભાઈ આવી ગયા હે. પછી એમાં એવું મેં ક્યાંક જોયું હતું ને વિડીયામાં કે હે ને ચોખા હોય ને એને પલાળીને રાખવાના હે એક વાટકામાં, પછી 2 કલાક સુધી પછી આ જી નાખવાનું એક વાટકામાં, પછી એક ચમચી હે એ ચોખાનું જે પાણી હતું ને એક ચમચી એટલું નાખવાનું, એક ચમચી રોઝ વોટર ને એક ચમચી કોકોનટ ઓઇલ એટલું નાખી અને પછી એ બધું મિક્સ કરી અને એક ડબ્બીમાં કેવામાં ભરી દેવાનું. પછી આપણે કાંઈ સાંજે કેવી રીતે ચોપડી હગી મોઢામાં. અને ઓલું જે હે માથામાં નાખવાનું, એ ખાલી આ હોય એમાં કોકોનટ ઓઇલ નાખી દેવાનું, પછી માથામાં ચોપડી દેવાનું, પછી અડધી કલાક સુધી એમને રહેવા દેવાનું, પછી વાળ ધોઈ નાખવાના. આ બાજુ આપણે દુબીભાઈ લઈ આવ્યા છે કેળા, તો હાલો એનો નાસ્તો કરી લઈ જરાક.
તમે ના કરો, મેં કેમ નાસ્તો કરાય?
મેં ભેળ ખાધી,
મારે તો થઈ ગયું.
તીખી બનાવી હતી ભૂરા, એટલે તે મને કીધું નહીં ને કહું મોરી બનાવી દે.
જો આટલા ભીંડા ભરાઈ ગયા હે ને જો આ મસાલો મસાલો મમ્મી કેવાથી બનાવ્યો?
હળદર, મીઠું, ચટણી, પછી ચવાણું થોડુંક ખાંડી, બધું ખાંડડીમાં નાખ્યું. લાઈટ તો હે નહીં, નકર આપણે મિક્સરમાં કરી, પણ મને ખાંડ વધારે ગમે તો હું તો ખાંડી નાખું. ખાંડી અને મસાલો બનાવી લીધો છે અને આપણે ભરેલા ભીંડાનું શાક બનાવી લેવું છે જ. અને હવે બકાલું બોર છે ને તે નકર તો પડ્યું હતું અહીંયા શાક, પણ તો એમ થાય કે ભરેલ ભીંડાનું ખાઈ, બપોરે ઓલું બધું ખાધું તે.
હા,
આમાં તો ચટણી ભરીને તો જ મજા આવે, તીખા તીખા થાય ને. પણ થોડુંક ચવાણું નાખ્યું.
હવે હું હે ને ભીંડા ના કે ઓછું થાય ને ભરેલ ભીંડા નો થાવ બંધ જ થઈ ગયું હતું. આજ ખેર બન્યું.
તમે જામનગર ગયા હતા ને તે દી મેં બનાવ્યું હતું. તમે જામનગર નહોતા ગયા ગોવિંદા કાકાની?
હા.
તે દી ભરેલ ભીંડાનું કર્યું હતું. આજ વળી એમ થયું કરી નાખો. હાલો, જો ઓલા ભાઈ વળી બોલથી પોરી રહ્યા હે કાયમની વારી, અને જીયાનભાઈ રહી ગયો છે જે ઢોળજે ઢોળજે બોલથી પ્રેક્ટિસ કરે, કંઈક કસરત થાય ને. અને આ બાજુ આપણે ભેહુંને ખેલે ભૂકો થઈ રહ્યો છે, થેગલા કરીને જે ટોલી ટોલીના. અને હવે ટ્રેક્ટરને ટાઈમ નથી, એટલે રાજુભાઈ ગયો છે ભારી ભરવા. આપણે કાંઈ એમ ભાર્યું લેવાનું છે, ટાઈમ નથી ટ્રેક્ટરને. કામ તો કરેલે છે ને બધું જો લીસ લપટ જેવું કરી નાખ્યું છે અમારા રાખી અને સુધીન પપ્પા અને હવે ઈ ચાહ નાખવાના છે, તે પછી ખાતર ભરાય, એટલે ટ્રેક્ટરને જરાય ટાઈમ જ નથી.